તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા એક MINI Vlogમાં. તો હું હીરો બસ ભાગવું. ઓય, મને થોડુંક પાણી ખેંચી દ્યો ને. તો ગઈ સવારમાં અમારો ટાંકો થયો પૂરો અને દર્શના કહે કે મને પાણી ખેંચી દ્યો. તો મેં નાખી મોટરનો શેડો અને દર્શનાને કીધા બાય બાય. જો પાણી ચાલુ થઈ ગયું અને આપણે આવી ગયા રોડ ઉપર ને રિક્ષાએ આવી ગઈ, તો રિક્ષામાં બેસી ગયા અને મસ્ત રીતે જો હવા ખાતા જઈએ. રિક્ષા પણ 140ની સ્પીડે જાય. આ રિક્ષાને તો મજા નથી લાગતી. કેશોદ પૂગતા અમારી રિક્ષાએ ઘણી બધી રિક્ષાની સાઈડ લઈ લીધી ને એ સાથે આપણે કેશોદ પૂગ્યા બધા જો ઉતરી ગયા છે. તો હવે આપણે રિક્ષાવાળા ભાઈને 20 રૂપિયા ભાડું દઈ દઈએ ને આપણે પહોંચી ગયા છીએ કેશોદ. હવે જઈએ હાલીન. ઓહો, આજ તો ઘણા બધી ફ્રૂટવાળા છે દોસ્તો. જો આપણી પાસે લાંબી દ્રાક્ષ, ગોળ દ્રાક્ષ, કેળા, આપણો વેપાર ચાલુ. ઓહો, આરોટવા મંડી ગયો ને. જોઈ લે, જોઈ લે, રૌદી લો. લાગી ભૂખ, ખાધી વેફર, થઈ ગઈ હાંજ, આવી ગયા ઘરે. આદિવાસી હેર ઓઇલ અમે મંગાવ્યું હતું, આદિવાસી હેર ઓઇલ, પણ અમે છેતરાણા છીએ આદિવાસી હેર ઓઇલમાં. અમે પહેલાં લઈ લીધું ને પછી જોયું તો આ તો ડુપ્લિકેટ નીકળ્યું, પણ એ આનીએ મંગાવ્યું હતું, મેં નહોતું મંગાવ્યું. પણ હવે શું કરીએ? તો દોસ્તો, મળીએ બીજા MINI Vlogમાં. Bye bye.